હેલો એવરીવન, કેમ છો બધા? દોસ્તો, હું VIMAL BHATTI આપ સર્વેનું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણે લેક્ચરોની સિરીઝ તો ચાલી જ રહી છે, પરંતુ આ લેક્ચરોની અંદરથી જે કોઈ પણ મુદ્દાઓ વધારે મહત્વના છે એ મુદ્દાઓને આપ સમક્ષ શોર્ટ લિસ્ટ કરી અને નાના નાના વીડિયો મારફતે મૂકવાનો એક નાનકડો પ્રયાસ જે છે એ આપણે આજથી કરવા જઈ રહ્યા છીએ. આશા રાખું આપની પરીક્ષાની અંદર આ લેક્ચરો જે છે એ આપને ઉપયોગી નીવડશે. તો આજના આ લેક્ચરની અંદર પેટ્રોલિયમ પદાર્થો અને ખનિજ કોલસો નામનો એક ટોપિક છે. આ ટોપિકમાંથી પહેલો મુદ્દો જે છે એ કોલસાના પ્રકારો જે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. દોસ્તો, કોલસો શબ્દ જ્યારે આપણે સાંભળીએ ત્યારે કોલસાની બેઝિક પ્રસ્તાવના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ કે કોલસો બને છે કેવી રીતે. તો મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે કોઈ સજીવોનું પૃથ્વીના પોપડાની અંદર દાટવામાં આવે અને ઉપરથી જે છે એ સપાટી બંધ કરી દેવામાં આવે તો નીચે રહેલી ભૂતાપીય ઉષ્મા લાગવાના કારણે, it is called geothermal energy લાગવાના કારણે એ સજીવ વસ્તુનું કોહવાણ થશે. અહીંયા સજીવની અંદર વનસ્પતિ અને પ્રાણી બંને આપણે સમજીશું. ડન. જો આ સજીવનું કોહવાણ જે છે એ નદીના ભાગની એટલે કે પાણીવાળા વિસ્તારની નજીક થઈ રહ્યું છે તો આનું કોહવાણ થઈ અને કુદરતી તેલ એટલે કે પેટ્રોલિયમ પદાર્થની અંદર એનું રૂપાંતરણ થશે. જ્યારે આનું રૂપાંતરણ જે છે, કોહવાણ જે છે એ પાણીવાળા વિસ્તારથી દૂર થઈ રહ્યું છે તો આ સજીવોનું કોહવાણ થઈ અને એ ખનિજ કોલસામાં રૂપાંતરિત થશે. જી હા દોસ્તો, આ ખનિજ કોલસો મુખ્ય ચાર પ્રકારનો આપણને મળી આવે છે. આ એ જ ખનિજ કોલસો છે કે જેની અંદરથી ભારત જે છે એ સૌથી વધારે ઉર્જા મેળવી રહ્યું છે. જી હા, અઠ્ઠાવન પોઈન્ટ આઠ ટકા ઉર્જા ભારત જે છે એ ખનિજ કોલસામાંથી મેળવી રહ્યું છે. તો આજના આ લેક્ચરની અંદર આપણે ખનિજ કોલસાના ચાર પ્રકારો અને આ ખનિજ કોલસાનો ઉપયોગ શેમાં થાય છે એ એ ભણવા જઈ રહ્યા છીએ. ક્લિયર? ઘણી વખત પરીક્ષાની અંદર સીધે સીધો ખનિજ કોલસો અને એની સામે એના ઉપયોગો લખી અને તમને જોડકા સ્વરૂપે આમાંથી એક પ્રશ્ન પૂછી શકાય છે. તો અહીંયાથી તમારો એક માર્ક જે છે ડન થશે. તો કોલસાની બેઝિક વાત કરવા જઈ રહ્યા છીએ તો એમાં સૌથી પહેલો પ્રકાર જે છે, સૌથી પહેલો પ્રકાર કોલસાનો જે છે એ આવી રહ્યો છે પીટ કોલસો. સૌથી પહેલો પ્રકાર અહીંયા આવી રહ્યો છે પીટ કોલસો. ચલો, સૌથી પહેલો પ્રકાર અહીંયા આવી રહ્યો છે પીટ કોલસો. સાહેબ, અહીંયા જે પીટ કોલસો છે એને આપણે કાચો કોલસો પણ કહીએ છીએ. શા માટે કાચો કોલસો બોલીએ છીએ? કારણ કે સાહેબ આ કોલસાને લાકડામાંથી મેળવવામાં આવે છે. લાકડાનું અર્ધદહન કરી અને ધેન આફ્ટર એમાંથી જે કોલસો પ્રાપ્ત કરવામાં આવે એ કોલસાને આપણે બોલીએ છીએ કાચો કોલસો એટલે કે પીટ કોલસો. સાહેબ, સ્વાભાવિક વાત છે, મેં અર્ધદહન તો કરી નાખ્યું છે એટલે એની અંદર કાર્બનનું પ્રમાણ જે છે એ ઓછું જોવા મળશે. તો જી હા, આપ લોકો યાદ રાખશો, અહીંયા કાર્બનનું પ્રમાણ જે છે એ અઠ્યાવીસ ટકા કે તેના કરતા ઓછું જોવા મળે છે. ટ્વેન્ટી એટ પર્સન્ટેજ કે તેના કરતા ઓછું કાર્બનનું પ્રમાણ જોવા મળે છે. હવે સાહેબ, અહીંયા જે આપણે કોલસાના ચાર પ્રકારો જે જોવા જઈ રહ્યા છીએ, પીટ, લિગ્નાઇટ, બિટુમિનસ અને એન્થ્રેસાઇટ, તો આ પ્રકારો જે છે ને એ કોલસાની અંદરથી રહેલા કોલસાની અંદર રહેલા કાર્બનના પ્રમાણના આધારે પાડવામાં આવેલા છે. યાદ રાખીશું, જેમ કાર્બનનું પ્રમાણ કોલસાની અંદર સારું હોય છે એમ એ કોલસો જે છે એને સારો માનવામાં આવે છે, તેની દહન ક્ષમતા જે છે સારી માનવામાં આવે છે. હવે હું એવું બોલ્યો કે અહીંયા લાકડામાંથી આ કોલસો બનાવીએ છીએ, આથી આ કોલસાને આપણે જો એવું કહેવું હોય તો કહી શકીએ કે આ એક પ્રકારનો લાકડીયો કોલસો છે સાહેબ. ક્લિયર છે? હવે સાહેબ, આદિમાનવો સૌથી પહેલા આ જ કોલસાનો ઉપયોગ કરતા હતા એવું પણ આપણે જાણીએ છીએ, તો સૌથી જૂનો પ્રમાણ પણ એવું આ કોલસાનું સાહેબ છે એવું કહી શકીએ. બીજો મુદ્દો સાહેબ કે અહીંયા આ કોલસાની અંદર કાર્બનનું પ્રમાણ સૌથી ઓછું છે. જો સાહેબ કાર્બનનું પ્રમાણ સૌથી ઓછું હોય તો આમાંથી ઉષ્મા ઓછી ઉત્પન્ન થશે અને ઉષ્મા ઓછી ઉત્પન્ન થાય તો રાખ જે છે એ વધુ ઉત્પન્ન થાય, એને આપણે ઇંગ્લિશમાં ફ્લાય એશ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર છે? હવે સાહેબ, આ કોલસાને આપણે સૌથી હલકી કક્ષાનો કોલસો અને આ જે છે એક ભૂખરા રંગનો કોલસો કહીએ છીએ. કોલસાની પ્રારંભિક અવસ્થા છે અને ઘરગથ્થુ સામાન્ય રસોઈની અંદર આપણે આ કોલસાનો ઉપયોગ કરીએ છીએ. વ્યવહારમાં વધુ વપરાતા કોલસાઓની અંદર જોવા જઈએ તો બીજો કોલસો જે છે, બીજો કોલસો, એ કોલસાને બોલીએ છીએ આપણે લિગ્નાઇટ કોલસો. ક્લિયર છે સાહેબ? લિગ્નાઇટ કોલસાની અંદર જોવા જાવ તો કાર્બનનું પ્રમાણ જો પીટની અંદર અઠ્યાવીસ ટકા હતું, અહીંયા અઠ્યાવીસ થી ત્રીસ ટકા જે છે એ કાર્બનનું પ્રમાણ આપ સર્વેને જોવા મળે છે. બીજું સાહેબ, આ કોલસાનો રંગ અહીંયા તમે જે જોઈ રહ્યા છો એ કોલસાનો રંગ તમને બદામી કે ભૂખરા રંગનો જોવા મળે છે. ક્લિયર સાહેબ? સૌથી મહત્વની વસ્તુ એ આવી કે જો તમે આ કોલસાનું દહન કરો તો દહનના અંતે એમાંથી તમને કેટલી ઉર્જા પ્રાપ્ત થશે અને આ ઉર્જા માપવાનો એકમ કિલો જૂલ પ્રતિ ગ્રામ છે. ઘણી વખત પરીક્ષામાં સીધો પ્રશ્ન પૂછે કે ભાઈ ઉર્જા કયા એકમમાં માપવામાં આવે છે, તો આન્સર રહેશે કિલો જૂલ પ્રતિ ગ્રામ. અહીંયા સાહેબ તમને ઉર્જા મળે છે સત્યાવીસ કિલો જૂલ પ્રતિ ગ્રામ જેટલી લિગ્નાઇટ કોલસાના દહન બાદ મળી આવે છે. બીજું સાહેબ, ભારતમાં આ કોલસો જે સૌથી વધુ પ્રમાણમાં મળી આવે છે. ક્લિયર છે? બીજું સાહેબ, તામિલનાડુમાં યાદ રાખજો આ કોલસો જે છે એ ભારતમાં પણ સૌથી વધુ ક્યાંથી મળશે? તો કે તામિલનાડુની અંદર મળશે. બીજું સાહેબ, ગુજરાતના કચ્છમાં પાનધ્રો ખાતે સાહેબ આ કોલસો મળી આવે છે. આપણે કહેતા હોઈએ છીએ કે માતાના મઢથી ચાલીસ કિલોમીટરના પટ્ટાની અંદર આપણે જે કોલસો મળી આવે છે એ કોલસો છે લિગ્નાઇટ કોલસો. સાહેબ, સૌથી મહત્વનો પરીક્ષામાં પૂછાય એવો જો કોઈ લાઈન હોય, એટલે કે આઈએમપી લાઈન હોય તો એ છેલ્લી રહેશે કે આ લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે. ડન. દોસ્તો, આનો ઉપયોગ રેલવે એન્જિનની અંદર, થર્મલ વિદ્યુત મથકની અંદર અને નાના મોટા ઉદ્યોગોની અંદર એઝ અ ફ્યુલ તરીકે, એટલે કે બળતણ તરીકે આનો ઉપયોગ કરીએ છીએ આપણે. ક્લિયર છે સાહેબ? પરીક્ષાની અંદર આ મુદ્દો જે છે એ તમને ક્યાંક ને ક્યાંક વિધાનમાં કે જોડકાની અંદર પૂછી શકાય. ત્રીજા નંબરનો કોલસો, જેને બોલીએ છીએ બિટુમિનસ કોલસો, કાર્બનનું પ્રમાણ છે વધી જશે. પહેલામાં અઠ્યાવીસ ટકાથી ઓછું હતું, બીજામાં અઠ્યાવીસ થી ત્રીસ ટકા અથવા તેનાથી વધારે હતું, અને ત્રીજો જે બિટુમિનસ કોલસો છે એની અંદર કાર્બનનું પ્રમાણ ઇઠ્ઠોતેર થી છ્યાસી ટકા જેટલું જોવા મળે છે. એટલે કે આ કોલસો જે છે પ્રમાણમાં મારી દ્રષ્ટિએ સારો કોલસો કહેવાય. ક્લિયર છે? બીજું સાહેબ, આનો ઉપયોગ પોલાદના ઉત્પાદનમાં છે. પોલાદનું ઉત્પાદન, તમે જે લોખંડ મેળવી રહ્યા છો, તમે જે લોખંડને શુદ્ધ કરી રહ્યા છો, આ લોખંડને શુદ્ધ કરવા માટે જે પદ્ધતિ વપરાય છે એને આપણે બોલીએ છીએ વાત ભઠ્ઠી. વાત ભઠ્ઠી એને બોલવામાં આવે છે. ટૂંક સમયમાં એક આપણે એવો પણ લેક્ચર લઈ આવશું કે જેની અંદર તમને આ બધી પદ્ધતિઓ એક જ લેક્ચરમાં સાહેબ દસ થી પંદર મિનિટમાં તમારી સમક્ષ જે છે ને મસ્ત મજાની રીતે રજૂ કરી દેશું. ચાલો, તો પોલાદના ઉત્પાદનમાં વપરાશે. બીજું સાહેબ, વિદ્યુતના ઉત્પાદનમાં પણ ઉપયોગ કરી શકશો સાહેબ, બરાબર છે. જો તમે ઈચ્છો તો આને રેલવે, આનો ઉપયોગ જે છે એ રેલવે અને કારખાનાઓમાં પણ કરી શકો છો. ક્લિયર છે? ધેન આફ્ટર સાહેબ, અહીંયા ઓની ઉષ્મા ઉર્જા સત્યાવીસ કિલોજૂલ પ્રતિ ગ્રામ હતી. અહીંયા જે બિટુમિનસ કોલસો છે એની ઉષ્મા ઉર્જા જે છે એ ત્રીસ કિલોજૂલ પ્રતિ ગ્રામ છે, એટલે કે આનું દહન કરતા ત્રીસ કિલોજૂલ પ્રતિ ગ્રામ ઉર્જા મળી રહી હોય છે. દોસ્તો, આ બધાય કરતા પણ સારો પિક્ચરનો હીરો એન્ટ્રી લગાવવા જઈ રહ્યો છે, એને કહીએ છીએ એન્થ્રેસાઇટ કોલસો. સૌથી સારો ઉત્તમ પ્રકારનો કોલસો બોલવામાં આવે છે. કાર્બનનું પ્રમાણ સૌથી વધુ આમાં જોવા મળે છે, એટલે કે ચોરાણું થી અઠ્ઠાણું ટકા જેવું કાર્બનનું પ્રમાણ અહીંયા આપણને જોવા મળશે, ચોરાણું થી અઠ્ઠાણું ટકા જેવું છે. આનું દહન કરતા એન્ડ ઓફ the story સાહેબ, છેલ્લે રાખ પણ નહિવત પ્રમાણમાં, ન વધે એવું બોલો તો પણ ચાલશે, નહિવત પ્રમાણમાં રાખ જે છે અહીંયા વધે છે. તેના પર સાહેબ સૌથી ઊંચી ગુણવત્તા વાળો કોલસો બોલીએ છીએ આને. સાહેબ, આની અંદરથી ધુમાડો પણ ઉત્પન્ન થતો નથી, રાખ ન હોય બટ ઓબ્વિયસલી ધુમાડો હશે નહીં સાહેબ, સળગશે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી સાહેબ. અને આની ઉષ્મા ઉર્જા સૌથી વધારે તેત્રીસ કિલો જૂલ પ્રતિ ગ્રામ એની ઉષ્મા ઉર્જા હોય છે. ક્લિયર છે સાહેબ? આમાંથી સળગે છે વધારે, ઉર્જા વધુ ઉત્પન્ન થઈ રહી છે. ક્લિયર છે? તો સાહેબ સ્વાભાવિક વાત છે, ભાવમાં પણ મોંઘો હશે, એટલા માટે સૌથી મોંઘો કોલસો તરીકે પણ આને ઓળખવામાં આવે છે. ડન છે દોસ્તો. તો અહીંયા આપણે કોલસાના ચાર પ્રકારો જે એક્ઝામની અંદર પૂછી શકાય એવી રીતે આપણે ફટાફટ રીતે જોઈ ગયા દોસ્તો. ક્લિયર છે દોસ્તો? આવા જ લેક્ચરો જે છે એ ઇન ડિટેલ જોવા માટે ઇન ડિટેલ જોવા માટે આપ પ્લે સ્ટોરમાં જઈ અને વિમલ સર્સ ક્લાસ નામની એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી શકો છો. અને આ વિમલ સર્સ ક્લાસ નામની એપ્લિકેશનની અંદર હાલ જન્માષ્ટમી ઓફરને ધ્યાનમાં રાખી ને આજની તારીખ એટલે કે પહેલી સપ્ટેમ્બર સુધી જે છે એ એક ઓફર રાખવામાં આવેલી છે, જેમાં બે કોર્સ હાલ આપણે ચલાવી રહ્યા છીએ, જેમાંથી એક સામાન્ય વિજ્ઞાનનો કોર્સ છે, જે સ્પેશિયલી કોન્સ્ટેબલની પરીક્ષાને ધ્યાનમાં રાખીને બનાવ્યો છે, જેની મૂળ કિંમત સાહેબ બહુ વધારે હતી, ત્રણ હજાર રૂપિયા જેવી, બરાબર છે, જે સામાન્ય દિવસોની અંદર નવસો નવ્વાણુંમાં મળતો હતો અને માત્ર એ આ સાત આઠ દિવસો માટે આપણે ચારસો નવ્વાણુંની અંદર જે છે એ કરેલો હતો. ડન છે. બીજો સાહેબ સેમ જો કહીએ કે મારે પીએસઆઈ ની પ્રિપેરેશન કરવી છે તો પીએસઆઈ માટે પણ સેમ આ જ ઓફર લાગુ પડશે, પણ થોડોક ભાવમાં વધારો થશે. એનું કારણ છે સાહેબ, કારણ કે આ કોર્સની અંદર હું તમને સાયન્સ એન્ડ ટેક જે જીપીએસસી લેવલનું આવે છે એ જ લેવલનું સાહેબ, પણ સાહેબ યાદ રાખજો, કોન્સ્ટેબલની પરીક્ષાને ધ્યાનમાં રાખી, માફ કરશો, પીએસઆઈ ની એક્ઝામને ધ્યાનમાં રાખી ને એ તમને રજૂ કરીશ સાહેબ તમારી સમક્ષ. ડન. તો આ કોર્સની કિંમત જે ત્રણ હજાર રૂપિયા છે એ માત્ર આ જન્માષ્ટમી ઓફરને ધ્યાનમાં રાખી અને સાતસો ને નવ્વાણું રૂપિયા જે છે કરવામાં આવેલી છે. પણ યાદ રાખજો, આ કિંમત જે છે એ પહેલી સપ્ટેમ્બર સુધી જ લાગુ છે. ડન. પહેલી સપ્ટેમ્બર બાદ આ કિંમત જે છે એ આ હટી અને પંદરસો રૂપિયા જે છે એ થઈ જશે. ક્લિયર છે? સાયન્સ એન્ડ ટેકનો કોર્સ સાહેબ ભણશો એટલે ખૂબ મજા આવશે આપ સર્વેને. ક્લિયર છે? આશા રાખું આપને આ મુદ્દા સમજાણા હશે. ક્લિયર છે? ફરી પાછા મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર આવા જ ઇન્ફોર્મેટિવ માહિતીઓ સાથે. જો આપના લેક્ચરો દોસ્તો ગમતા હોય અને કંઈક ઇન્ફોર્મેટિવ લાગતા હોય, પરીક્ષામાં પૂછાય એવા લાગતા હોય, તો આપ આ વીડિયો ને શેર પણ કરી શકો છો મિત્રો સાથે જે પ્રિપેરેશન કરી રહ્યા છે, અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you so much. જય હિન્દ.